જય ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. આ દુનિયામાં સૌથી મોટું બળવાન શક્તિશાળી હોય તો એ છે કાળ, મૃત્યુ. તેને પોતાના વશમાં કરવું અત્યંત કપરું અને અસંભવ છે. કાળની સામે કોણ ટકી શકે છે? કાળને છોડીને માનવી બધી વસ્તુઓને પોતાના વશમાં કરી લેવાની શક્તિઓ ધરાવે છે. મૃત્યુ અટલ છે, જે મનુષ્યના જન્મની સાથે જ લખી દેવામાં આવે છે, તેને ટાળી શકાતો નથી. સારા અને ખરાબ કાર્યો માનવી જ કરે છે, એટલા માટે તેને સારા નરસા ફળ પણ મળે છે. તે જેવા કાર્યો કરે છે તેવા જ તેને ફળ મળે છે. આ સંસાર તો માયાજાળ છે, એમાં જો કોઈ એકવાર ફસાઈ ગયો તે કદી બહાર નીકળી શકતો નથી. એ ન ભૂલવું જોઈએ કે માનવ માત્ર કર્મો કરવા માટે સ્વતંત્ર છે, પરંતુ ફળ ભોગવવામાં જ તે સ્વતંત્ર નથી. રાજ્યમાં પાપ થતું હોય તો સૌથી મોટો દોષી ત્યાંનો રાજા છે, જેણે આ પાપો થતા રોક્યા નહીં. રાજાની જેમ રાજા પુરોહિત પણ રાજ્યમાં થતા પાપનો દોષી છે, કારણ રાજાને પાપ અને પુણ્ય વિશે જાણ કરવાનું કામ તો રાજપુરોહિતનું જ છે. એવી જ રીતે એક પતિનું પણ કર્તવ્ય છે કે પોતાની પત્નીને પાપના રસ્તે ન જવા દે, તેને ખોટા કર્મોની શિક્ષા આપી સમજાવે કે બુરા કર્મનું ફળ બુરું જ હોય છે. જો કોઈ શિષ્ય પાપી બને તો ગુરુને પણ તે દોષનો ભાગીદાર માનવામાં આવે છે. પાપીને પાપ બતાવવાથી પાપ રોકાય છે. આ કાર્ય માટે રાજા, ગુરુ અને પતિ જ સૌથી વધુ ઉપયોગી સિદ્ધ થઈ શકે છે. જે પિતા પોતાના સંતાનો ઉપર દેવાનો ભાર છોડી જાય છે તે પોતાના જ સંતાનોથી સૌથી મોટો શત્રુ માનવામાં આવે છે. જે માતા પોતાના સંતાનોને ખરાબ કામો કરતા નથી રોકતી તેને પણ પોતાના સંતાનોની સૌથી મોટી શત્રુ માનવામાં આવે છે. અત્યંત સ્વરૂપવાન સ્ત્રી પણ પત્નીની શત્રુ હોય છે, કારણ કે તેને પોતાના સૌંદર્યનું અભિમાન જ થઈ જાય છે. મૂર્ખ પુત્ર પણ કુળનું કલંક માનવામાં આવે છે. એટલા માટે જ પોતાના પરિશ્રમથી કુટુંબનું પોષણ કરનાર પિતા, પતિવ્રતા સ્ત્રી, પોતાની સુંદરતા ઉપર ગર્વ ન કરનારી સ્ત્રી અને જ્ઞાની પુત્ર આ બધા પરિવારના સુખના સાધન માનવામાં આવે છે.
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.